ગુજરાતી ફિલ્મને નવી દિશા આપતી થ્રિલર ફિલ્મ શસ્ત્ર 1લી મે 2025, એટલે કે ગુજરાત સ્થાપના દિનના પાવન પ્રસંગે રિલીઝ થશે. આ ફિલ્મની ટેગલાઇન છે "You will be hacked", જે દર્શકોમાં કુતૂહલ જગાડી રહી છે.
ગુજરાતી સિનેમાને નવી દિશા આપતી થ્રિલર ફિલ્મ શસ્ત્ર 1લી મે 2025, એટલે કે ગુજરાત સ્થાપના દિનના પાવન પ્રસંગે રિલીઝ થવાની છે. ફિલ્મનું ટેગલાઇન છે "You will be hacked", જે દર્શકોમાં ઊંડું કૌતૂહલ જગાડી રહ્યું છે. આ ફિલ્મ ડિજિટલ યુગમાં વધતા જઈ રહેલા સાયબર ક્રાઇમ અને હેકિંગ જેવા ગંભીર અને પ્રાસંગિક વિષયને કેન્દ્રમાં રાખે છે. ટેકનોલોજી જ્યાં જીવન સરળ બનાવે છે, ત્યાં જ તેનો ખતરાવાળો પાસો પણ વ્યક્ત કરવો જરૂરી છે અને શસ્ત્ર એ જ સંદેશ આપે છે. ફિલ્મના મુખ્ય કલાકારો ચેતન ધાનાણી, પૂજા જોશી, હેમિન ત્રિવેદી, શ્રેય મારડિયા અને પ્રિયલ ભટ્ટ દ્વારા તાજેતરમાં જ સુરતની મુલાકાત લેવાઈ હતી. આ મુલાકાત દરમિયાન ફિલ્મના વિષય વિશે માહિતગાર કરવામાં આવ્યા તેમજ ટેકનોલોજી અને સાયબર સિક્યોરિટીની અગત્યતા અંગે ચર્ચા પણ કરવામાં આવી. શસ્ત્ર માત્ર એક ફિલ્મ નહીં, પણ એ આપણને આજના ડિજિટલ યુગમાં સતર્ક રહેવા માટેનો સંદેશ આપે છે. ફિલ્મના દિગ્દર્શક છે કર્તવ્ય શાહ, લેખન કર્યું છે ભાર્ગવ ત્રિવેદી અને નિર્માતાઓમાં છે અજય પટેલ, દીત જે પટેલ, અશોક પટેલ અને પિયુષ પટેલ. દીત જે પટેલનું ક્રિએટિવ દિગ્દર્શન ફિલ્મને આગવી ઓળખ આપે છે. સારેગામા ગુજરાતી મ્યુઝિક લેબલ દ્વારા સંગીત આપવામાં આવ્યું છે. શસ્ત્ર એક થ્રિલર છે, એક ચેતવણી છે અને એક નવી દિશા તરફ ગુજરાતી સિનેમાની ઉત્સાહજનક આગળવાડ છે. ખાસ કરીને યુવા પેઢી માટે આ ફિલ્મ એક મજબૂત સંદેશ લઈને આવી રહી છે. તો તૈયાર રહો, કેમ કે શસ્ત્ર તમને હેક કરવા આવી રહી છે. 1લી મે 2025એ તમારી નજીકના સિનેમાઘરમાં રિલીઝ થશે.
જી સર, આપનું નામ, આપનો પરિચય.
મારું નામ ચેતન ધનાણી છે. હું ગુજરાતી ફિલ્મોમાં કામ કરતો કલાકાર છું. મારી આ પહેલાં રેવા, ડિયર ફાધર, ગયા વર્ષે કસુંબો, લોચા લાપસી, સમંદર, સાસણ, આ બધી ફિલ્મો આપે માણી હશે. અને હવે અમારી ફિલ્મ, આ જે પાછળ આપ પોસ્ટર જોઈ રહ્યા છો, એ શસ્ત્ર ફિલ્મ 1લી મે ગુજરાત સ્થાપના દિવસે આવી રહી છે અને એ માટે જ અમે અહીંયા સુરત મુલાકાતે આવ્યા છીએ.
ફિલ્મનું નામ શસ્ત્ર કેમ?
એકચ્યુઅલી એવું છે કે શસ્ત્ર એ આપણને ખબર નથી કે શસ્ત્ર કયું કયું હોઈ શકે છે અને એને જ અમારી પિક્ચરમાં અવેરનેસ ફેલાવવા માટે કે કયું શસ્ત્ર તમારું તમારે સાથે લઈને ફરી રહ્યા છો. ઘણા શસ્ત્રો તમારી આસપાસ જ હોય છે પણ તમને ખબર નથી હોતી. એ શસ્ત્રો વિશે જ જાણકારી મળે જનતાને, એટલે જ ફિલ્મનું નામ શસ્ત્ર મૂકી દેવામાં આવ્યું છે.
ઓનલાઈન ફ્રોડ પર, જે ડિજિટલ ફ્રોડ પર આ ફિલ્મ છે, ફિલ્મ બનાવવામાં આવી છે. તમારા મતે કયા કયા, કેટલા કેટલા પ્રકારના આ જે ફ્રોડ છે જે અત્યારે લોકો ભોગ બની રહ્યા છે?
મારા મતે ડિજિટલી જે ભોગ બની રહ્યા છે એમાં સૌથી પહેલાં તો જે પૈસાનો જે મુદ્દો છે એ તો છે જ છે. પછી એની સાથે જે ફોટોગ્રાફ્સ મોર્ફ કરીને ખરાબ રીતે એને પોસ્ટ કરવાના, પછી સોશિયલ મીડિયાની અમુક આપણે જ જે ફોટોગ્રાફ્સ આપી દીધા હોય ત્યાં એનો દુરુપયોગ જે જનતા, I mean જે ખરાબ લોકો છે એ કરતા હોય છે એ છે. પછી મેં જેમ કીધું એમ હમણાં કે ડિજિટલ ટ્રોલિંગ જે વધી રહ્યું છે એ છે. બીજું ડિજિટલ અરેસ્ટ થઈ રહી છે તો એ સાયબર અરેસ્ટ થઈ રહી છે. તો આ બધા જ મુદ્દાઓ બહુ જેને કહેવાય ને કે બહુ સળગતા મુદ્દાઓ છે અને એ બધાનો પ્રયત્ન કર્યો છે અમે કે જેટલું બને એટલું એન્ટરટેનમેન્ટ સાથે આ ફિલ્મમાં પીરસી શકીએ. ડન? હા, સોરી.
લોકોને આ ફિલ્મથી કેટલો ફાયદો થશે?
હવે એ તો મને નથી ખબર, કેમ કે અમારો પ્રયત્ન એવો હોય છે કે આપણે જેટલું બને એટલું સારું બનાવીએ અને જેટલું બને એટલું સારી રીતે એને પીરસીએ. હવે એનામાંથી કેટલો ફાયદો થવો કે કેટલો લેવો એ તો રિસીવરના હાથમાં હોય છે. આપનારે આપી દીધું છે, હવે રિસીવર જેટલી જેટલી તીવ્રતાથી એને રિસીવ.
હા, નમસ્તે, હું છું પૂજા જોશી. અમારી મસ્ત મજાની ફિલ્મ આવી રહી છે શસ્ત્ર, જે 1લી મે એટલે કે ગુજરાત સ્થાપના દિવસે રિલીઝ થવામાં આવવાની છે. અત્યારનો બહુ જ હોટ ટોપિક છે, that is cyber fraud, cyber crime જેને કહેવામાં આવે છે, કે તમારા મોબાઈલ કે ટેબ્લેટ પર કે કમ્પ્યુટર પર એક લિંક આવે, તમે ક્લિક કરો એના પર તો તમારો કાં તો ફોન હેક થઈ જતો હોય છે, તમારા બેંક બેલેન્સમાંથી પૈસા કપાઈ જતા હોય છે. Second is social media. Social media થકી આજકાલ આપણે બધું જ સોશિયલ મીડિયા પર નાખી દેતા હોઈએ છીએ, ક્યાં જઈએ છીએ, શું કરીએ છીએ, અમુક ફોટાઓ, એ ફોટા વાયરલ થવા, વિડીયોઝ વાયરલ થવા, એને મોર્ફ કરીને બ્લેકમેલિંગ થવું, એ બધું બહુ જ ચાલી રહ્યું છે. એઆઈ આવી ગયું અને કેટલા ઘણા બધા તમે ફેક વિડીયોઝ પણ બધા જોયા જ હશે. એટલે એને જ સાયબર ક્રાઇમ અને સાયબર ફ્રોડ કહેવાતું હોય છે. અને એના ઉપર જ એ અવેરનેસ ક્રિએટ કરવા માટે અમે લોકોએ આ ફિલ્મ બનાવી છે. આ ફિલ્મમાં જે હું પાત્ર નિભાવી રહી છું, એક પ્રોફેસરનો રોલ છે, સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટની આ પ્રોફેસર છે અને એમની કોલેજમાં જ એક આવો કિસ્સો થાય છે અને એ બધા મળીને કેવી રીતે સોલ્વ કરે છે, એ કિસ્સાના કારણે તમારા પરિવારજનો કે જે ફેમિલીઝ બધી ઇન્વોલ્વ છે એમની ઉપર શું અસર થતી હોય છે, એ બધી જાણ કરવામાં આવી છે. Mainly it's for awareness for the youth. અને જેમ અમે કહ્યું કે એન્ટરટેનમેન્ટ તો આપવું જ પડે, એટલે એમાં સરસ મજાના ગીતો પણ છે. એક ગરબો અમારો રિલીઝ થયો છે જેનું નામ છે ઘેલી થઈ જાઉં, અને એક બે દિવસમાં એક કોલેજ સોંગ પણ રિલીઝ થવાનું છે, એ પણ છે. કોમેડી છે, લવ સ્ટોરી છે ને એની સાથે સાથે આ સ્ટ્રોંગ મેસેજ અમે લોકો આપવા માંગીએ છીએ.
તમારા મતે સૌથી મોટો શસ્ત્ર કયો છે?
આજકાલ આપણા બધા માટે મોટો શસ્ત્ર ફોન જ છે. એનો મિસયુઝ ના કરવો એ બહુ સારી વસ્તુ છે. સારી રીતે તમે સ્માર્ટફોન, તમારું ગેજેટ વાપરો, તે સૌથી મોટું શસ્ત્ર છે તમારા માટે મને.